આજે મારા પરમ મિત્ર અને મારા હૃદયના ટુકડો એવા મેહુલ રાવતના પુત્ર ભવ્યનો જન્મદિવસ છે. આથી કરી અને તેઓએ જન્મદિવસ દર વખતે કંઈક અલગ રીતે ઉજવતા હોય છે, પરંતુ મારા કહેવાથી આજરોજ તે સનાતન ધર્મને, સંસ્કૃતિને માની અને આજે અમે ગૌશાળાની મુલાકાતે આવ્યા છીએ. રાજકોટની બહાર આવેલી આ બેડી રોડ ઉપર આવેલી ગૌશાળા, શ્યામ ગૌશાળા. શ્યામ ગૌશાળા આપ જોઈ શકો છો. આ શ્યામ ગૌશાળામાં અનેક ગાયો છે. અમે તેની માહિતી તમારી પાસે નથી, પણ લગભગ 200ની આસપાસ ગાયો છે અને તેની મુલાકાતે અમે આવ્યા છે. અને આના જન્મદિવસ પ્રસંગે અમે તેને ગોળ અને સાથે સાથે રોટલી વગેરે અને અહીંયા છે ચારો, આમાંથી ચારો અહીંયા પછી શ્યામ ગૌશાળાની એક વિશેષતા એ છે કે તમારે જેટલો ચારો ખવડાવવો હોય એટલો જ ખવડાવવાનો રામ ભરોસે. અહીંયા પેટી છે અને એ પેટીની અંદર તમારે જે પણ યથાશક્તિ તમારે જે પૈસા નાખવા હોય તે પૈસા નાખી શકો છો. પરંતુ અમે તો જે નક્કી કરીને આવ્યા છીએ એ પ્રમાણે જ અમે એટલે કે ચાર લઈ અને અહીંયા પધરાવી છે. શ્યામ ગૌશાળા કે જે હિન્દુ સંસ્કૃતિને, આપણા સનાતન ધર્મને વળગીને રહેલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે અનેક ગાયો છે અને અહીંયા સ્વયંસેવકો પણ ઘણા બધા છે અંદર. તે લોકો અત્યારે ભોજન કરવા માટે ગયા છે. બપોરનો સમય છે. હાઈવે રોડ ઉપર જ આ ગૌશાળાનો વિકાસ થયેલો છે. અને અત્યારે માત્ર હું તમને એટલું કહેવા માગું છું કે ક્યારે પણ તમારા બાળકોનો જન્મદિવસ હોય, તમારા ક્યાં લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ પુણ્યની તિથિ હોય કોઈ પણ, તો આ દિવસને આપણે આવી રીતે જ ઉજવવો જોઈએ. બરાબર ને ભવ્ય? મજા આવી ને? અને બાળકને આને ભવ્યને અમે તો આની ઉપર વિડીયો અમે મૂકશું. ભવ્યએ જે ગાયોને ખવડાવ્યું એની પર જે ખુશી મળી ને એને કદાચ મોટા મોટી હોટલમાં લઈ જાઓ ને તમે 5 સ્ટાર હોટલની અંદર જમાડો તો એટલો આનંદ ન આવે, ન આવે ને ભવ્ય? ભવ્ય આજે 3 વર્ષ પૂરા કરી રહ્યા છે અને સનાતન સંસ્કૃતિ અનુસાર તેઓએ જન્મદિવસની ઉજવણી કરી છે. ઈશ્વર તેમને દીર્ઘ આયુષ્ય પ્રદાન કરે અને સર્વ જીવનની અંદર સર્વ પ્રકારની સફળતા પ્રાપ્ત કરે એવા શુભાશીષ સાથે સર્વને જય મહાદેવ. અને આપને ફરીથી વિનંતી છે કે આપ પણ આપના પ્રસંગોને આવી રીતે દીપાવો અને ઉજવો. કેક કાપવો કે ફુગા ફોડવા કે મીણબત્તી ઓલવવી એ આપણી હિન્દુ સંસ્કૃતિ નથી. તો આપણી સંસ્કૃતિને જાળવવા માટે આપ પણ આગળ એક ડગલું ભરો. જય મહાદેવ.